વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતના ચૂંટણી પંચ દ્વારા શરૂ કરવામાં આવેલી મતદાર યાદીની ખાસ સધન સુધારણાના કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો કરવા તથા વડોદરાની તમામ વિધાનસભા વિસ્તારમાં બીએલઓને બે હજાર બેની મતદાર યાદી તથા બીએલઓનો ટ્રેનિંગ આપવામાં આવે તેવી રજૂઆત સાથે જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભારતના ચૂંટણી પંચ દ્વારા વર્ષ બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હાજર પચીસ સુધીનો રાખવામાં આવ્યો છે જે મતદાર યાદી સુધારા માટે ખૂબ જ ઓછો હોય નિમણૂક કરેલા બીએલો પાસે માહિતીનો અભાવ હોવાને કારણે મતદારને નોંધણી કરવા માટે સમયગાળો લાગતો હોય યગાળો લાગે છે જેથી કરીને હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો લંબાવવામાં આવે તેવી માંગણી સાથે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી પાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલરો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર આ એસઆઈઆરની કામગીરી જે ચાર નવેમ્બરથી વડોદરા શહેરમાં જે શરૂ કરવામાં આવી છે જેમાં જે બીએલઓ અલગ અલગ બુથમાં ફરી રહ્યા છે જે બીએલઓની જે કામગીરી છે એ બીએલઓને તો હું અભિનંદન આપું છું કારણ કે આટલો મોટો વર્કલોડ લઈને કોઈ એક વ્યક્તિ જે બુથમાં બારસોથી વધારે મતદાર હોય અને બારસો મતદારોની સામે એક વ્યક્તિને જવાબદારી આપી છે ત્યારે એક વ્યક્તિ કામ કરવાની તૈયારી બતાવી છે એ બહુ મોટી વાત છે એટલે બીએલઓની કામગીરી કરનારા શિક્ષકો અને જે આંગણવાડીની બહેનો છે એમને આપણા માધ્યમથી હું અભિનંદન આપું છું પરંતુ આ જે પ્રોસિજર છે એ અટપટો છે એટલા માટે કારણ કે આવા ફોર્મ બધાના ઘરે પહોંચાડી દીધા છે એસઆઈઆરના ફોર્મ પણ બીએલ જે અમુક વિસ્તારમાં અમારા અમારી પાસે માજબપુર હોય ગોરવા વિસ્તાર હોય હરણી વારસા રિંગ રોડ હોય કારલીબાગ અલગ અલગ વિસ્તારમાંથી ફરિયાદ આવી કે બધા બીએલઓ ફોર્મ આપીને જતા રહ્યા છે પણ એ ફોર્મ ભરવાનું કેવી રીતે એની માહિતી લોકો પાસે નથી બીજી વાત શું કે ફોર્મની અંદર એવું લખ્યું છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદી પ્રમાણે એટલે છેલ્લા એસઆઈઆર એટલે કે બે હજાર બે ની મતદાર યાદી તો જે બીએલઓ આવે છે એની પાસે બે હજાર બેની મતદાર યાદી નથી આજે તમે જે આ કરેક્શન કરાઈ રહ્યા છો એનો બેઝ એ બે હજાર બે ની મતદાર યાદી છે વડોદરા શહેરમાં બે હજાર પચીસમાં વડોદરા શહેરની અંદર પાંચ વિધાનસભા આવે છે બે હજાર બેમાં વડોદરા શહેરમાં ત્રણ વિધાનસભા હતી તો આજે એકસો એકતાલીસ વિધાનસભા નામ પર છે વડોદરા સિટીનો એ ટાઈમમાં એકસો ને સુડતાલીસ હતો તો આ જે બે હજાર બેની ની છે જો બીએલઓ લઈને નહીં જાય તો જે લોકો મતદારમાં નામ એમના લખવાના છે એનાથી વંચિત રહીશ બીજી વાત અમારી માંગણી એ છે કે આ લોકો એક જ મહિનામાં એક મહિનાની અંદર કે જે અમે આ કામગીરી કરીશું શક્ય જ નથી સાચી ફ્રી ફેર કામગીરી કરવી હોય તો તમારે ત્રણ મહિનાનો સમય જોઈએ એટલે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી એને લંબાવવામાં આવે એક મહિનામાં નહીં ત્રણ મહિનાનો સમય આપો તમારા જે બીએલઓ ફરે છે એમની સાથે હેલ્પિંગ હેન્ડ આપો એમની સાથે બીજા ત્રણ ચાર વોલેન્ટિયર આપો કે સારી રીતે કામગીરી થાય અને ત્રીજી અને મહત્વની વસ્તુ કે આ જે બીએલઓ છે એ લોકોને પ્રોપર ટ્રેનિંગ મળે કારણ કે એના કારણે લોકો સુધી જે વાત જવી જોઈએ આમ તો ખરેખર ચૂંટણી પંચ જે છે આ લોકોએ મોટા મોટા હોર્ડિંગ મારવા જોઈએ જાહેરાત આપવી જોઈએ ઇલેક્ટ્રોનિક મીડિયામાં ન્યૂઝપેપરમાં કેવી રીતે ફોર્મ ભરવાનું છે કેવી રીતેની કામગીરી કરવાની છે આજે ફોર્મ આપીને નીકળી ગયા ચાર તારીખ થી process શરુ થયો આજે સાત તારીખ ત્રણ દિવસમાં આખા વડોદરા અલગ અલગ વિસ્તાર માંથી અમને ફરિયાદ આવી છે કે લોકો અસમંજસ છે કે શું કરવાનું કેવી રીતે ભરવાનું બે હજાર બે ની મતદાર આજે મારું પોતાનું નામ જયારે BLO પાસે માંગ્યું કે તો એમને એવું કીધું કે આ લિંક માંથી તમે બે હજાર બે ની મતદાર સર્ચ કરો એ લિંક માં કોઈ નામ મારું પોતાનું નામે શોધ્યું નથી મળતું કારણ કે સર્વર ડાઉન આવે બીજા તો ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો જો હાર્ડ કોપી હોય હાથમાં BLO પાસે તો બે હજાર બે ની મતદાર યાદી પ્રમાણે કામગીરી થઈ શકે તો એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ અમે આવેદનપત્ર આપ્યું છે ત્રણ મુદ્દા છે એક કે બે હજાર બેની મધ્યારથી કોપી બીએલઓ ને આપવામાં આવે જેના કારણે સ્મૂથલી કામ થાય બીજું જે સમય મર્યાદા એક મહિનાની છે એસઆઈઆરની એ ત્રણ મહિના સુધી કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવે અને ત્રીજો મુદ્દો કે કેટલાક બીએલઓ જે છે એમને પ્રોપર ટ્રેનિંગ નથી મળી એટલે બધા બીએલોને ફરી બોલાવો એટલા માટે આવું કહેવામાં આવે છે કારણ કે આપણે જો બીએલઓ જે બુથમાં જાય જે મતદાન મથકમાં જે વોટિંગ લોકો કરતા હોય છે જો બીએલઓ ઓ થઈ જઈને બેસે અને આ ફોર્મ બધાને ભરાવડાવે તો સાચા અર્થમાં આ ફોર્મ પાછા પણ આવશે અને સાચા અર્થમાં આ એસઆઈઆરનો જે એમનો ઇન્ટર્ન્સ છે એ પૂરો થશે બાકી અત્યારે જે કામગીરી ચાલી રહી છે હું બીએલઓમાં જે શિક્ષકો અને આંગણવાડીના બહેનો કામ કરે છે એમની વાત નથી કરતો બહુ સારું કામ કરે છે પરંતુ એક વ્યક્તિ પર વર્કલોડ છે એમને પ્રોપર ટ્રેનિંગ આપવાની જરૂર છે અને સમય મર્યાદા વધારવાની જરૂર છે સાથે સાથે બે હજાર બેની મતદાનથી લઈને જાય એ અમે માંગણી કરીશ અમારા શહેર પ્રમુખની પાસે જુદી જુદી જગ્યા થી ફરિયાદો આવે છે કે ભાઈ આ ફોર્મ આપી ગયા છે શું કરવું આ તો વિતરણ કરીને લગાડવાના લગાડવાના જે સરકારની જવાબદારી છે કે દરેક મતદાતાને મતાધિકારનો મતાધિકાર મળે તે પ્રમાણેની વ્યવસ્થા કરવા હવે વ્યવસ્થા અવ્યવસ્થા ટાઈપ કરેલી છે ઘણી જગ્યા એવું છે કે એમાં ચૂંટણી કમિશરે તો લખેલું છે કે ભાઈ હાઈવેની પેલી બાજુ નહીં જવું રેલવેની પેલી બાજુ નહીં જવું પણ બધું એવું કશું છે નહીં હવે જ્યારે મતદાર ઉમેરવાના આવ્યા છે નવી મતદાર યાદી બનાવતા હોય તો માણસો વધારે મૂકવા જોઈએ ગરીબથી ગરીબ માણસને સમજણ પડે એ પ્રમાણેની વ્યવસ્થા કરવી જોઈએ અમે આ કરી દીધું છે અને વોટ્સઅપ ઉપર આ કંઈ દુનિયા નથી ચાલતી ભાઈ ગરીબ માણસને તો શું મોબાઈલ શું છે એ ખબર નથી કે એના ફોર્મો કોણ ભરશે કઈ રીતે મતદાર યાદીમાં નામ આવશે પાછા જુદી જુદી વ્યવસ્થા છે એક બેલો આવે છે તો એને બચાવને ગરતી આવે છે એક માણસ એક બૂથની અંદર ફરતા ફરતા એને એક દોઢ મહિના લાગે તો બે ચાર દસ માણસો એક બૂથમાં રાખો ને ભાઈ અને તાત્કાલિક ગરીબ માણસોના ફોર્મ ભરી શકે એવી વ્યવસ્થા કરો અને બીજી વસ્તુ અમે એવું કીધું છે એમ લોકોને કે ભાઈ જ્યારે બેલો ફરે ત્યારે એની જોડે કોઈ પણ રાજકીય પક્ષનો માણસ ખેસ લગાવીને નહીં ફરે ફરી શકે છે પણ ખેસ લગાવીને નહીં એટલે મતદાર યાદી બનાવવાની સરકારની જે નીતિને રીતિ છે એની સારી વ્યવસ્થા થાય એના માટે અમે આવેદનપત્ર આપ્યા છે અને વધુ વિગત એટલા માટે ક અમારા પ્રમુખને છે કે એમની પાસે જુદી જુદી જાતની ફરિયાદો આવે છે અને જુદી જુદી ફરિયાદોનું કઈ રીતે નિરાકરણ કરવું એની રજૂઆત એમને કરી છે અને એ તમને બતાડશે કે કઈ રીતે એટલા માટે માંગણી કરી છે કે જે લોકો ફરી રહ્યા છે એક દિવસમાં ફોર્મ આપી દો બીજા દિવસમાં ફોર્મ લેવા જાઓ ચોથા દિવસે ફોર્મ ભરો આ રીતે તો કઈ રીતે તમે પહોંચી વળશો એટલા માટે સમયની બી માગણી કરી છે અને અમને અમારે માટે આ લોકો એક દોઢ મહિના ફરે અને રાજકીય પાર્ટી કારણ કે એ તો સત્તા પર છે અમારા જેવી રાજકીય પાર્ટી જે વર્ષોથી જૂની છે એને એવું કહે છે કે પાંચ દિવસમાં આપી દો કઈ રીતે ચાલે ભાઈ તમે મહિના સુધી પરો તો અમને બી પચીસ પચીસ દિવસ અથવા મહિના આપો જેથી અમે બી ચકાસણી કરી શકીએ એવી માગણી કરી છે અમે